મહાદેવ હર અને જય દ્વારકાધીશ નો આ વ્લોગ વિડીયોની માલિકા ભાઈ હું છું તમારો પ્રિય હિતેશ અને સ્વાગત કરું છું એક જબરદસ્ત વ્લોગ વિડીયોની માલિપા. જા હે કેમ છે?
બધાને જય માતાજી. મજા મજા હો. અત્યારમાં તો પૂરીઓ બનવા મળી ગયું છે, થેપલા.
એમ દૂધીના થેપલા પરાઠા કહેવાય એ બને હે કા?
અમારા બધા થેપલા કે તમારે હું કહેતા હોય હું ખબર છે અહીંયા અત્યારે બધા. હાલો બધાય સાન થેપલા ખાવા. મિત્રો, અમારા પડામાં આવા ખોખા થયા છે મસ્ત મજાના, અને કેવો ઉતારો આવે છે બધા કોમેન્ટ કરજો. અને આ એક જ છોડવો છે, જો આટલા ખોખા છે.
એક છોડવો છે અને ખોખા તો ઘણા બધા છે, સારા એવા ખોખા છે આ વર્ષે.
કેવો
પછી
કેવો ઉતારો આવે છે બધા કોમેન્ટ કરજો.
હા, અને ગિરનાર શારનું વાવેતર છે. અને આ બાજુ જોવો એટલે તીર્થભાઈ નથી થાતું મામ ખોખા અને એટલે મોડો
પૂરો વતન જોયે એટલે આ મોળો લાડુ વહી ગયું, સોરો પાકો પાકો થઈ ગયું.
એટલે તરબૂચ જેવું, તરબૂચ જેવું ઘરની વાડી ઓલો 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 ઉતરીને ભાગવાનો.
એટલે આ પણ એટલે આ પણ પૂરા
અલ્યા પણ જો
એટલે
અરે વાહ,
વાગી ગયા છે 11:30 અને ફરી પાછું ઈના બ્લોગ વિડીયોની મારી પાસે સ્વાગત છે. અને અત્યારે ભાઈ આપણે શું કામકાજ કરીએ છીએ તો બપોરનો સમય થઈ ગયો છે અને ભાઈ કામકાજમાં તો આજે કાંઈ નથી, કેમ કે કાલે વરસાદ આવી ગયો એટલે પાણી વાળવાનું કામકાજ આપણું બંધ છે. અને અત્યારે મારા મમ્મી આ બાજુ બનાવે છે. બા શું આ છે?
સિનેન દાળ.
ચણાની દાળ છે ને ઘંટીમાં રસોડાની અંદર શરૂ છે ચણાની દાળ, કેમ કે આપણે બનાવવાના છે ભજીયા, એટલે લોટ બને છે કાબા.
હા.
અને આ બાજુ શું બને છે?
બધાને જય માતાજી. શાક રોટલી
શાક રોટલી બને છે. શાક રોટલી ચટણી બનાવવાનું આનું કામ અને ચણાની દાળનું લોટ બનાવી દેવાનું મારા બાનું કામ. અને આ બાજુ બને છે ભજીયાની વાનગી આવી ગઈ છે, શીપડું વટાઈ દો આટલી વસ્તુ.
પેલું પાકી.
તો ફટોફટ બધો મસાલો બનાવી નાખવી અને ડુંગળી હોત નાખવું, બટાટા નાખવું, પછી મરચાં નાખવું, પછી પાંદડા નાખવું, પછી એવું બધું નાખીને બનાવવું ભજીયા.
હવે લપડું કામ આ એક જ છે, કેમ કે અડવીન પાંદડા જો પેલા એવી રીતે આમાંથી જો હોય ને આ ડાળ એ કાપવાની, જો આવું આવું, અને એમાંથી આ પાંદડા કાઢવાના અને પછી એ પાંદડાનું આની જેમ ઝીણું ઝીણું કટિંગ કરવાનું. તો જો બે તો ઝીણું ઝીણું કટિંગ થઈ ગયું છે. અત્યારે જો મારી મમ્મી જો તૈયાર કરે છે અને ત્યાર પછી આ બાજુ બને છે ચટણી. વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે ચટણીમાં. કારીગરો કારીગર. આ બાજુ બટેટાની પતરી પણ તૈયાર છે. લીંબુ. તૈયાર. જો લીંબુ છે, બટાટાની પતરી, આખા મરચાના, ડુંગળી છે, પછી મરચાં છે, અળવીના પાનના કટકા છે, અને આ બાજુ આ બસ ઘણી, અને આ બાજુ છે લોટ, ચણાનો લોટ. હવે ફૂલ ચોળાને એવું બધું તૈયાર કરું ને રબડું બનાવવાનું કરું શરૂ.
પછી તીર્થુભાઈ રમે છે અને આ બાજુ બીજા ભજીયા બને છે.
આને મારવા, આને મારવા.
જો આ બાજુ ભજીયા બને છે. આ ભજીયા, ભજીયા માર, આને માર, આને માર, મને આને.
આને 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 આવી ને.
હવે કી નાખ, આ હેપી બર્થડે કરી નાખ.
આય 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 આય.
જો આ જો, આ જો.
લે લે લે.
Happy birthday to you.
હાલે તું બને.
એ વીક નાખ. હા, એક મૂકી નાખ. Cut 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 cut. ભાઈ બહાર જોરદારનો વરસાદ પડી રહ્યો છે અને આજે બીજો દિવસ છે, તો અત્યારે જુઓ તમે વરસાદ ક્યારનો પડી રહ્યો છે, આવો ને આવો. લગભગ અંદાજે મારા અંદાજ મુજબ 20-25 મિનિટ નહીં, અડધી કલાક તો પૂરી થઈ જ ગઈ છે કે આવો વરસાદ પડી રહ્યો છે. એટલે ભાઈ માંડવીમાં પાણ પણ મસ્ત મજાનું થઈ ગયું છે અને કપાસના ફાલમાં અને તુવેરના ફાલમાં પણ થોડી જાજી નુકસાની થાય તો ભોગવી લેજો, કેમ કે માંડવીવાળાને થોડોક ફાયદો થાય તો તુવેરવાળાને આવું બધું ખેડૂતને હાલ્યા રાખતું હોય છે. હવે કાલનો વીડિયો તમને આ જે આપણે ભજીયાનો બનાવ્યો એ તમને કેવો લાગ્યો એ જરા કહેજો, કેમ કે આપણે આવી અવનવી રેસીપી તો રોજ બનાવતા હોઈએ પણ આપણે વ્લોગ ન બનાવતા હોય. મારો મતલબ એમ છે કે આપણે દરરોજ ન વ્લોગ બનાવતા હોય, બાકી કામકાજ તો દરરોજ કરતા જ હોઈએ. જો તમે કમેન્ટ કરશો તો આપણે એવા પણ વ્લોગ બનાવશું અને ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ. ને બહાર તો જો વરસાદ યાર, અને ઠંડી લાગી રહી છે, એટલો વરસાદ પડી રહ્યો છે ક્યારનો. અને હરુડાટ વીજળી ક્યારની હરુડે છે અને ક્યારની વીજળી પણ થાય છે. તો બાકી તો આવું ને આવું છે. આજે વરસાદનો બ્લોગ બને કે ન બને, પણ આ ભજીયાવાળો બ્લોગ જોવો અને કોમેડી વીડિયો પણ આપણે જોતા રહેજો ઇન્સ્ટાગ્રામ ઉપર, અને બીજા નંબરમાં આપણે યુટ્યુબમાં પણ શોર્ટ વીડિયો આવે છે કોમેડી, બહુ મજા આવતી છે બ્લોગ જોવાની, મને ખબર જ છે. તો સપોર્ટ કરતા રહેજો તમે બધા. અને બીજું તો આજ બ્લોગમાં કાંઈ લાંબુ નહીં કહું, મળીએ એક નવા વ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.